સાધુ થવાની વાત આવી તો ઘરમાં ડૉક્ટર સ્વામીએ તો હમણાં ઉત્સવની અંદર એમના ઘરની આર્થિક પરિસ્થિતિની વાત કરી અને આ બધાએ બધી વાતો સાંભળેલી છે કે ઘરની પરિસ્થિતિ એટલી બધી સારી નથી. અને બીજો પણ પ્રસંગ એવો બની ગયો હતો કે યોગી બાપાને ખબર કે મોતીભાઈ ભગવાનદાસની ઈચ્છા ઓછી છે, એ ના પાડે છે કે તમે વિનુને સાધુ બનાવશો નહીં. યોગી મહારાજ વિચરણ કરતા કરતા સોખડા એક ગામ છે, તો ત્યાં આગળ મંદિરમાં સ્વામી ઉતારો કરેલો હતો. એના ચોકની અંદર શૌચવિધિ કર્યા પછી એક નાળિયેરીનું ઝાડ, એ ઝાડ પાસે ચોકડી, અને ચોકડીની અંદર ત્યાં આગળ યોગી બાપા નાતા હતા. અને તે વખતે યોગીજી મહારાજે બોમ્બ ફોડ્યો. યોગીજી મહારાજે વાત કરી કે મારે તમને સાધુ નથી બનાવવા, તમારે સાધુ થવાનું નથી. આ તો વિચારવા પડી ગયા. મોતીભાઈ ના પાડે છે, તમને આફ્રિકા મોકલશું, તમને પરણાવવા છે, અને તમે ગૃહસ્થાશ્રમમાં હશો ને તો પણ કમાણી ખૂબ સારી થશે અને કીર્તિ તમને ખૂબ મળશે. આ પ્રલોભન આપ્યું તો એક ધબકાર ચૂકી ગયા. પણ મહંત સ્વામી મહારાજે તે વખતે એવી વાત કરી કે મારે તો સાધુ જ થવું છે અને સાધુ થઈને મારે આપને રાજી કરવા છે. એ બે વખત બોલ્યા અને જોયું એમની દ્રઢતા કે એમની ઈચ્છા આ છે, પ્રલોભન બધું હોવા છતાં તે વખતે આફ્રિકા જવું બહુ મોટી વાત હતી. અને મહંત સ્વામી મહારાજ સાથે લગ્ન કરવા માટે સત્તર માગા હતા અને પેઠણ આપે મોટી, પટેલો હોય ને, છોકરી પૈઠણ લઈને આવે, એ બધું જ હતું ને આર્થિક પરિસ્થિતિ આવી હતી. અને મોતીભાઈ બધું જાણતા હતા. અને યોગી બાપા બોલ્યા અને બધી વાતચીત થઈ અને સાધુ થવાની દ્રઢતા એમના જીવનમાં હતી. યોગી બાપા નાતા નાતા ઊભા થઈ ગયા અને ભીના કપડે ભેટી પડ્યા. અને યોગી બાપા એવું બોલ્યા કે મારો પણ વિચાર તમને સાધુ બનાવવાનો છે, પણ મોતીભાઈનું મારે રાખવું પડે ને, પણ તમારે જેમ જેમ ચોખ્ખી વાત કરી દેવી, મારે બધી મળતી વાત કરવી પડશે. ત્યાં જ મોતીભાઈ આવ્યા. અને મોતીભાઈ માટે એવું કહેવાતું, ઊંચા પડછન ચાલે તો ધરતી ધ્રુજે એવી એ વ્યક્તિ મોતી મોતીભાઈ ભગવાનદાસ બધા ભજનો બનાવ્યા છે ને, અને એકદમ ત્રાહડ પાડી અને કીધું આપણે સાધુ થવાનું નથી. યોગી બાપાની હાજરીમાં વાત કરી કે જો આપણા કુટુંબમાંથી ચાર જણા સાધુ થવા માટે ગયા, એક પણ ટક્યો નથી, અને આ તો પરદેશી છે. આ એટલે વિનુ પરદેશી જબલપુરથી આવેલા ને, એને સત્સંગનું કંઈ જ્ઞાન નથી, આ ટકવાનો છે? અને યોગી બાપાને વાત કરી કે આનો હું હિતેચ્છુ છું કે નહીં? યોગી બાપા કે ખરા ને.
કે ચાલ ઘરે, આ રોકાવાનું નથી. એ જેવું બોલ્યા અને એકદમ મક્કમતાથી છતાં નમ્રતાથી વિનુભાઈ પોતે એવું બોલ્યા કે મારે તો સાધુ થવું છે, સંસારમાં પડવું નથી. એક તમાચો માર્યો, એમનો ગાળ પ્રસાદીનો છે, પ્રસાદીનો એક તમાચો માર્યો બરાબર, ચાલ ઘરે, તને ત્રણ દિવસ આપું, નિર્ણય કરી લેજે. મહંત સ્વામી મહારાજે વાત કરી, સાધુ થવાનો મારો અંતિમ નિર્ણય છે, મારે બીજો કોઈ વિચાર કરવાનો છે જ નહીં. એ બોલ્યા ને આમ જોઈ જ રહ્યા. ત્યારે યોગી બાપા ભળ્યા. યોગી બાપા કહે કે મોતીભાઈ, એમની ઈચ્છા છે તો ભલે થવા દો, એમની ઈચ્છા છે તો થવા દો, અને તમે આશીર્વાદ આપો. બસ આટલી વાત કરી. જો યોગી બાપા પણ બોલ્યા. અને પછી મોતીભાઈ કીધું કે ભાઈ તું સાધુ થાય એમાં હું રાજી છું, મારા આશીર્વાદ છે. એમ કરીને મોતીભાઈ નીકળી ગયા ત્યાંથી. એ જતા જ રહ્યા, કારણ કે આખો ધડાકો આખો થયો હતો, પ્રસંગ થયો હતો. પણ યોગી બાપા એ અતિશય રાજી થયા, અતિશય પ્રસન્ન થયા. અને પછી ઓગણીસો ને સત્તાવનની સાલમાં એ મહંત સ્વામી મહારાજ છે, તો મહંત સ્વામી મહારાજને એટલે વિનુભાઈને દીક્ષા આપી ગોંડલની અંદર. હકીકતની અંદર તો દિવાળીની આસપાસ દીક્ષા આપવાની હતી, પણ વસંત પંચમીની આસપાસ ફેબ્રુઆરી મહિનાની અંદર અને બીજના તિથિ હતી, અને એ તિથિએ મહંત સ્વામી મહારાજને અક્ષરદેરીમાં દીક્ષા આપી. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ પણ ત્યાં આગળ હાજર હતા અને કોઈ સગાવાલાને તો ખબર હતી જ નહીં. અને આ યોગી બાપાએ જ ઓચિંતી વાત કરી કે આપણે કાલે તમને દીક્ષા આપવાની છે. એમ કરીને ત્યાં આગળ એમણે દીક્ષા આપી. એ વિનુભાઈ એવું નામ પાડ્યું. હવે દીક્ષા આપી ને પાર્ષદની, યોગી બાપા દેખાય ભોળા એકદમ, હા, બહારથી એમ લાગે એમને કશું ખબર જ પડતી નથી, પણ જનોઈ નહોતી આપી. હવે જો પાર્ષદ તરીકે જનોઈની દીક્ષા આપી હોત ને, તો શાસ્ત્રી મહારાજના વખતના ઘણા બધા સંતો બીજા મંદિરોમાં હતા, એ લઈ જાત એમને. પણ આ તો જનોઈ નહોતી આપી, એટલા માટે તો એ કેવી રીતે પાર્ષદ તરીકે ચાલે? પાર્ષદ એ કહેવાય, પાર્ષદ ન પણ કહેવાય. એવું વચ્ચે યોગી બાપાએ રાખ્યું, કારણ કે પોતાની સાથે રાખીને યોગી બાપાને ઘડતર એમનું કરવું હતું. આ વિનુભાઈ વિનુ ભગત બન્યા અને એ વિનુ ભગત એ યોગીજી મહારાજની અંદર એ પોતે જોડાઈ ગયા. એ જોડાયા અને જે આજે સાધનાની આપણે વાત કરીએ છીએ ને, આધ્યાત્મિકતાની વાત કરીએ છીએ કે આ પ્રગટ ભગવાનને સંત મળે, એની આપણને ઓળખાણ થાય, એમાં આપણે જેટલા જોડાઈએ એટલા આપણે આધ્યાત્મિક.
અને ભગવાન સુધીનો માર્ગ છે આપણા હાથની અંદર આવે તો જોડાણ એટલે શું? એ આજ્ઞા પ્રમાણે વર્ત્યા છે, એ મરજી પ્રમાણે વર્ત્યા છે. આ જોડાણ એમાં નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ રાખીને જોડાયા છે અને એના સિવાય બીજો કોઈ વિચાર કર્યો જ નથી. યોગી બાપાની જીભ વળે તો મહંત સ્વામીનો દેહ વળે. એક પ્રસંગનું પોતે વર્ણન કર્યું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં પધાર્યા અને ત્યાર પછી બધા સંતો મહંત સ્વામી મહારાજ સાથે ગોષ્ઠી કરતા હતા અને કેટલાક બધા સ્મૃતિના પ્રસંગો ચાલતા હતા. એમાં વિવેકસાગર સ્વામીએ મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના, મહંત સ્વામી મહારાજના, યોગીજી મહારાજના કેટલાક પ્રસંગો કહ્યા. અને પછી બધા સંતોએ આગ્રહ કર્યો મહંત સ્વામી મહારાજને, સ્વામી આપને પણ કોઈ સ્મૃતિઓ તો પ્રસંગ કહો. એટલે મહંત સ્વામી મહારાજે વાત કરી કે ઓગણીસો ને છપ્પન સત્તાવનની સાલ હશે, હું યુવકમાં હતો. યોગી બાપાએ મને ઉપવાસ આપેલો. ઉપવાસ એટલે કંઈ ખાવાનું નહીં, પાણી પણ નહીં, કોઈ લિક્વિડ નહીં, ફ્રૂટ નહીં, ફરાળ નહીં, કંઈ નહીં. બીજે દિવસે પારણા કરવાના હોય તો દર્શન કરીને પારણા કરવા. એટલા માટે યોગી બાપાના દર્શન કરવા માટે ગયા. ઉપવાસ આગલા દિવસે હતો. હવે જે માણસે નિર્જળા ઉપવાસ કર્યો હોય ને, જેમ ઉપવાસી નરને આવે અમૃતનું નોતરું, તે પળ એક ખમે નહીં, જાણે કઈ વાર તે હું પાન કરું. આપણે તો રાહ જોતા હોય, છૂટીએ તીર નીકળે ને બાણમાંથી, ધનુષમાંથી, ક્યારે પારણા કરીએ. અને જ્યાં દર્શન કરવા માટે આવ્યા, યોગી બાપાએ કીધું કે આજે નિર્જળા ઉપવાસ કરશો? બીજો કે હા બાપા, કરી નાખ્યો ઉપવાસ. પાછા ત્રીજે દિવસે આશીર્વાદ લેવા માટે આવ્યા, દર્શન કરવા માટે આવ્યા. યોગી બાપા કે આજે ઉપવાસ કરશો નિર્જળા? હા સ્વામી. ત્રીજો, પાંચ સળંગ ઉપવાસ આપ્યા. અને છઠ્ઠે દિવસે યોગીજી મહારાજે જાતે શરબત બનાવ્યું અને શરબત બનાવીને મહંતસ્વામી મહારાજને પાયું, લીંબુનું પાણી પાયું. અને કોઈ બધા સંતોએ પૂછ્યું, સ્વામી આપને પાંચ ઉપવાસ આપ્યા, યોગી બાપાએ આટલું બધું? એ કે યોગી બાપાને પ્રેમ હોય ને હેત હોય તો જ આપે, એમને દયા હોય તો જ આપે. સળંગ પાંચ ઉપવાસ, કોઈ વિચાર નહીં, કોઈ શંકા નહીં, કંઈ કંઈ કરતા કંઈ નહીં. એમણે કહ્યું છે માટે કરવાનું છે. જો નિર્દોષ ભાવ, દિવ્ય ભાવથી એમણે યોગી બાપાનું સેવન કરેલું છે. નિર્દોષ ભાવ, દિવ્ય ભાવથી જે વ્યક્તિ બુદ્ધિશાળી હોય, એક પળની અંદર માણસને ઓળખી જાય, એમને ખબર પડે કે એના મનની અંદર કયો વિચાર ચાલતો હશે. જ્યારે ભણતા હતા ત્યારે ગણિત પણ બહુ પાવરફુલ હતું, લોજિક પણ બહુ પાવરફુલ હતું. ભણવાના બધા વિષયોમાં તાર્કિક દ્રષ્ટિએ મૂલવણી કરવા માટે ટેવાયેલા હોય. અને યોગીજી મહારાજ એમને એમ કહે કે જાઓ તમે ખેતરની અંદર કાંકરા વીણવા માટે જાઓ, તે કાંકરા વીણવા માટે યોગી બાપા મોકલતા, તે સાથે બધા આફ્રિકાથી સાધુ થવા માટે આવેલા એ લોકોને પણ ભેગા લઈ જાય. ગોંડલની અંદર પાછળ વાડી છે, તો કાઠિયાવાડની અંદર તો પથ્થરને કાંકરા સિવાય કાંઈ જ ન હોય, વીણીને તમે નાખો ક્યાં? ગુજરાતની ભૂમિ ખોદો તો ગુજરાતની ભૂમિ એમાં એક પણ પાણો ના આવે. કાઠિયાવાડની જે ભૂમિ છે, કાઠિયાવાડની ભૂમિમાં તમે પથ્થર સિવાય કશું છે જ નહીં. ખોદો તો પથ્થર, ખોદો તો પથ્થર, પથ્થર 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 ને કાંકરી. યોગી બાપા કે જાઓ કાંકરા વીણવા માટે જાઓ. પણ શેના માટે? આને એને ધ્યાન સાથે શું લેવા દેવા? આને એને તપ સાથે શું લેવા દેવા? આને એને માળા છે મંત્ર જાપ સાથે શું લેવા દેવા? આને એને કથા વાર્તા શાસ્ત્ર વાંચન સાથે શું લેવા દેવા? કોઈ લેવા દેવા જ નથી. કાંકરા વીણવા માટે જાઓ, જોતા હતા. એ જે ભાવ છે ને મોટા પુરુષ કળે છે. અને મોકલ્યા. અને મહંત સ્વામી મહારાજ ઉત્સાહથી પ્રેમથી એ જે કાંકરા છે એ કાંકરા વીણવા માટે ગયા. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ અને ઈશ્વરચરણ સ્વામીની પોતે વાત કરે છે. અને એ કઈ વાત કરે છે? એ વાતની અંદર પણ આ જ વાત આવે છે કે આફ્રિકામાં મહંત સ્વામી મહારાજ હતા, ઈશ્વર સ્વામી હતા, ટ્રેનમાં ટ્રાવેલિંગ કરે તો યોગી બાપાને કોઈ તકલીફ ન પડે તો પથારી કરે. પ્રમુખ સ્વામી મહારાજ કે હું બધું જોઉં, તો એ લોકો કે ચલો આ ઓશીકું બરોબર નથી, આ ઓછાડ બરોબર નથી, આ આમ છે, આમ કરીએ, આમ કરીએ. અડધો પોણો કલાક સુધી એ પથારી ગોઠવી હોય અને યોગી બાપા આવે ને બધી વીખી નાખે. યોગી બાપા કે આમ નહીં, આ બરોબર, ઓછાડ કાઢી નાખે, આ કરે. અને આ લોકોને દિવ્ય ભાવ, યોગી બાપા જે કરે છે બરોબર કરે છે. તો એમના સારા માટે કરતા હતા, પણ યોગીજી મહારાજ આવું કરતા એ નિર્દોષ ભાવ. સાધુ થતા પહેલા એટલો બધો પ્રેમ આપ્યો છે, બે હદ પ્રેમ. અને જે દિવસે સાધુ થયા, દીક્ષા લીધી, ત્રણ મહિના સુધી યોગીજી મહારાજે મહંત સ્વામી મહારાજ સામે જોયું જ નથી. એમનું અસ્તિત્વ છે કે નહીં. આમ લાગે કોઈ માણસની ઉપેક્ષા કરતા હોય, તમને સામે મળે ને તમે એની સામે જોવો નહીં, તમને બોલાવે નહીં, એ કેટલું વસમું લાગે. ત્રણ મહિના સુધી સતત એક જ કાર્યક્રમ ચાલ્યો રહ્યો, જોવે જ નહીં, કંઈ કરતા કંઈ નહીં. ઉલટાનો એમાં પ્રસંગ એવો બની ગયો, મોજીદડની અંદર ત્યાં નદી છે, મોજીદડ મંદિરે ગયા હોય, નીચે નદી ઉપરથી નીચે તમારે જવાનું થાય. જૂના મંદિરમાં ઉતરેલા તે વાસણ ઉટકવા માટે આ ભગતને જવાનું, એટલે વિનુભાઈ વાસણ ઉટકવા માટે ગયેલા. હવે એમાં કંઈ નાનું તબેતું એક વેતનું હતું, હવે એ કંઈક મિસપ્લેસ થઈ ગયું. જૂના મંદિરના સંતો ત્યાં આગળ આવેલા હતા, મૂળીના, એક જ મંદિરમાં બંનેનો ઉતારો હતો. એટલે એમણે યોગી બાપાને ફરિયાદ કરી, આ તમારા ભગત કહેવાય છે, આ તબેતો ખોઈને આવ્યા છે. તો મહંત સાહેબ કે યોગીજી મહારાજ એમનો પક્ષ રાખ્યો, એટલે હું એકલો પડી ગયો. અને જોયું કે આ તો એમનો કંઈ વાંક હતો જ નહીં, અને આવો પ્રસંગ થયો. પણ પછી પૂછેલું મહંત સાહેબ મહારાજને, આપના મનમાં કંઈ થતું કે ના, કંઈ નહીં, એ કંઈ જે કરતા હશે બરોબર કરતા હશે. ત્રણ મહિના પૂરા થયા અને ભાવનગર પહોંચ્યા, અને ઉપવાસ હતો, એમને ઊંઘ આવતી નથી, યોગી બાપાનો ઉપવાસ હતો, એમને ઊંઘ આવતી નથી. એટલે અમને કીધું મહંત સ્વામીને કે ચલો આપણે ગોષ્ઠી કરીએ રાત્રે. હા, ઉપવાસ, હવે આપણને ઉપવાસ તરફડ તરફડતા હોય ને ગોષ્ઠી કરવાનું મન થાય? શેની ગોષ્ઠી? ખાઈને બેઠા હોય તોય કરવાનું મન થતું નથી, સ્વસ્થ હોય તોય કરવાનું મન થતું નથી, પરાણે આમ આવતા હોય એવું લાગે. અને આ તો રાત્રે ઉપવાસ કે ગોષ્ઠી કરવી છે. યોગી બાપા બહુ જ રાજીપો બતાવ્યો. બાપા કે તમે પરીક્ષામાંથી પાસ થઈ ગયા અને એક લાખ અઠ્યોતેર હજાર માળાનું હું તમને પૂન આપું છું. આ યોગી બાપા બોલ્યા. અને આ કોની માળા? યોગી બાપાની માળા. મુક્તાનંદ સ્વામી સાથે પેલા સાધુને સરખાવ્યા ત્યારે શ્રીજી મહારાજે વાત કરી કે મુક્તાનંદ સ્વામીની એક માળા તમારી પાંચસો માળા કરતા ચડી જાય એવી રીતે મુક્તાનંદ સ્વામી ફેરવે છે. અને આ મુક્તાનંદ સ્વામી સામે ગુણાતીત સંત યોગીજી મહારાજ આની એક લાખ ને અઠ્યોતેર હજાર માળાને તમને હું પૂર્ણ આપું છું. અને ત્યાર પછી સુખ સુખના ઢગલા છે, ઢગલા કરી દીધા. યોગીજી મહારાજ મહી થઈ ગયા. યોગીજી મહારાજને પોતાનું સ્વરૂપ માનવા લાગ્યા. આપોપોનું આપણે જે વાત કરીએ છીએ, એમને એમના દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર તો થયો, પણ આ આખી સાધના છે. એ જે સત્પુરુષ છે, આપણો નમૂનો છે, આપણો મોડલ છે, એમના જેવા આપણે થવાનું છે. તો એમને પોતાનું સ્વરૂપ માનવા લાગ્યા, તો એમના સ્વરૂપરૂપ એ મહંત સ્વામી મહારાજ પોતે થઈ ગયા. તો એમની જે મેં તમને પરિચય આપ્યો એ નક્ષિક આધ્યાત્મિક પુરુષ છે. તો ભગવાનનો સાક્ષાત્કાર કોને કહેવાય? અને ભગવાનનો સાક્ષાત્કાર એમણે કર્યો. આ જે પહેલો મુદ્દો. હવે બીજા મુદ્દાનો આપણે વિચાર કરીએ તો બીજો મુદ્દો કેવો છે કે આધ્યાત્મિકતાની જે આપણે વાત કરીએ ને, તો જેનું હૃદય જેટલું પવિત્ર એના હૃદયની અંદર ભગવાન છે એટલા દર્શાય છે. સૂર્યનું કિરણ હોય ને, એ સૂર્યનું કિરણ ધૂળ ઉપર પડે તો પ્રતિબિંબ કાંઈ ના આવે. સ્થિર પાણી ઉપર પડે તો આપણને પ્રતિબિંબ દેખાય. અરીસા ઉપર પડે તો આપણે અરીસા સામું જોઈ શકીએ નહીં. એમ જેનું હૃદય જેટલું પવિત્ર એટલી માત્રાની અંદર ભગવાન ત્યાં આગળ પ્રગટ થાય છે. હવે દોષો કયા છે? તો શ્રીજી મહારાજ પોતે વર્ણન કરે છે, લોભ, સ્વાદ, સ્નેહ, માન, કામ. આ જે દોષો બતાવેલા છે પાંચ. હવે જો શ્રીજી મહારાજે વાત કરી, આ જે દોષો છે એ જ માણસને દુઃખ આપે છે. પદાર્થ માણસને જુએ છે તો પદાર્થ છે ને એ દોષ નથી, પણ એને લીધે માણસ એ લોભને લીધે પાપ કરે છે, એ દોષ આવે છે. એમ પાંચે પાંચની અંદર વાત છે. આપણે જે વર્ણન કરીએ છીએ, આજે માણસને આમાંથી તો સુખ ભોગવે છે માણસ. માણસ લગ્ન કરે છે સુખ માટે, પદાર્થ રાખે છે પણ સુખ માટે, એમાંથી સુખ તો આવે છે. જમે છે પણ સુખ માટે, સ્વાદ છે, સારું ખાવાનું ભાવે છે, સ્નેહ, સગાવાલાની હૂંફ મળે છે. ઓફિસમાં ધંધેથી કામ કરીને જાઓ, તમને હૂંફ આપનારું કોણ છે? ઘરની અંદર દાખલ થાવ, ભાઈ હોય, બહેન હોય, માતા હોય, પિતા હોય, દીકરા દીકરી છે, એની હૂંફ મળે છે, એમાંથી પણ સુખ મળે. આપણી કોઈ પ્રશંસા કરે તો પ્રશંસા પણ આપણને ગમે છે, એ માન પણ આપણને ગમે, એમાંથી સુખ તો આવે છે. પણ ભગવાનના જે અમુક નિયમોમાં રહીને આપણે જો આ બધું ભોગવે તો આપણને વાંધો ના આવે. પણ જો નિયમનો લોપ કરીએ તો એમાંથી દુઃખ આવે, એ દોષ બની જાય છે. અને માણસ આજે દુનિયાની અંદર જેટલા યુદ્ધો છે અને જેટલા ઝઘડા છે અને જેટલો કંકાસ અને જેટલી તકલીફો છે એના મૂળની અંદર આ વાત છે. હવે આ ન હોય ને તો સમજવું ત્યાં ભગવાન હોય. એ મહારાજે વચનામૃતમાં વાત કરી છે, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માન. શાસ્ત્રમાં પાંચ લખેલા છે વર્તમાન, એને યુક્ત જે સંત, એ સંતને ભગવાનનો સાક્ષાત સંબંધ હોય. ગઢડા અંત્ય પ્રકરણનું સત્યાવીસમું વચનામૃત. આ આધ્યાત્મિકતા આવી. જેનું હૃદય જેટલું શુદ્ધ એટલો વધારે આધ્યાત્મિક, કારણ કે એટલા પ્રમાણમાં જ ભગવાન ત્યાં આગળ પ્રગટ થાય. મહંતસ્વામી મહારાજનો વિચાર કરે, મહંતસ્વામી મહારાજના જીવનની અંદર પંચવર્તમાન તમે જો નિષ્કામી વર્તમાનની મેં તમને વાત કરી, ઓગણીસો ને છપ્પન સત્તાવનમાં જ્યારે પ્રલોભન આવ્યું, યોગી બાપા કે તમને પરણાવવા, ત્યારે મહંતસ્વામી મહારાજ ના પાડે છે. નિર્લોભી વર્તમાન, કોઈ દિવસ મહંતસ્વામી મહારાજે પોતાનો પદાર્થ કરીને રાખ્યો નથી. વર્ષો સુધી બોચાસણની અંદર રહ્યા. ઘણા બધા હરિભક્તોએ બોચાસણમાં મહંતસ્વામી મહારાજની રૂમ જોઈ, એક સુવા માટેનો ખાટલો, બેસવા માટેનો એક સોફા, એમનો એ બાથરૂમ. ચપ્પલ જુઓ તો ચપ્પલનો રંગ કાળો, સબડ્યુડ રંગ. ગાડીની વાત આવી, ગાડીની રંગ પણ સબડ્યુડ રંગ રાખવાની વાત આવી. એ કપડાં જાડા પહેરતા, ડબલ પહેરતા. કપડામાં પણ તમે જુઓ મહંતસ્વામી મહારાજ એ જ્યારે પાટલી કરે તો પાટલીની અંદર શાસ્ત્રી મહારાજનો જે ફોટો છે ને જૂના જમાનામાં ખોસી નાખે, એમ પાટલી પોતે નાખી દે, તો એમાં પણ કોઈ તાલમેલ, કશી પ્રકારનો તાલમેલ નહીં. ક્યારે કોઈ હરિભક્ત પાસે એમને પદાર્થ પોતાના માટે માગેલો નથી. નિસ્વાદી વર્તમાન જુઓ તો તો પરાકાષ્ઠા, ગાંડા થઈ જવાય. બે હજારની સાલમાં અમેરિકાના બાળકોને કિશોરો આવેલા, શિબિર હતી અને શિબિરમાં મહંતસ્વામી મહારાજ જમતા હતા તો બાળકોએ પૂછ્યું કે સ્વામી આપ શું જમો છો? મહંતસ્વામી કંઈક પ્રસાદ જોવે છે? તો બાફેલું પરવર હતું ને, એને તો મજા પડી જશે. એ જ્યાં મોઢામાં નાખ્યું ને બાળકોએ તું તું તો કે નાખી દીધું, કારણ કે મીઠું નહીં, ખાલી બાફેલું હતું. એટલે બાળકોએ પૂછ્યું પછી કે સ્વામી આપને આ સ્વાદ વગરનું કેવી રીતે ભાવે? મહંત સ્વામી મહારાજ કેફથી બોલ્યા, યોગી બાપા પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા છે, બીજા સ્વાદની જરૂર નથી. એ ભાદરાના ડોસાભાઈની ઘણી બધી વખત વાત કરે છે, વર્ણન કરે છે, પોતાનું નામ ન દે. આ બહુ કઠણ છે, અતિ કઠણ. કોઈ દિવસ ખાવા માટે ફરમાઈશ કરી નથી. આપણે પ્રમુખ સ્વામી મહારાજની વાતો કરતા એ જ બધી વાતો છે, ક્યારેય પણ નહીં. બાફેલા પરવર, બાફેલું ગાજર, બાફેલું બ્રોકલી હોય, બાફેલા કંકોડા હોય, બાફેલું કોળું, બાફેલા મગ, બાફેલા વટાણા, ભાખરો હોય, રોટલો હોય. એટલે દરેક વખતે બધું હોય એમ નહીં, આ તો આમાંથી કંઈ પણ હોય એમ. પાછી લાગે કે આટલું બધું હોય, પણ એમાંથી કંઈ પણ હોય. ખાખરો હોય, ભાત જો ખીચડી જમે તો સાદી ખીચડી, અને મગની દાળ હોય, અને ભાત હોય તો લાલ ભાત, આ મહંત સ્વામી મમરા, આ બધું એમનામાંથી કંઈક કંઈક ખોરાક લે. અતિ અલ્પ, અતિ મિતાહારી મહંત સ્વામી મહારાજની તાસીર છે ને, એ જો આપણી જેમ ખાય ને તો વજન વધવા લાગે એવી તાસીર છે. હા, જે જાડા માણસો હશે ને, તમે એને પૂછી જોજો પાતળા કેવી રીતે થવાય. બિચારા એટલા પ્રયત્ન કરે, એટલા પ્રયત્ન કરે, એટલા પ્રયત્ન કરે. તો મહંત સ્વામી મહારાજની તાસીર એવી છે, જો હમણાં સહેજ છૂટું મૂકે ને તો વધવા લાગે શરીર. એ શું કરે છે? ચાવીને ખાય. બે હજાર સત્તરની સાલની અંદર ઓસ્ટ્રેલિયામાં બધા આગ્રહ કરતા, જમો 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 જમો. એટલે મહંત સ્વામી મહારાજ ચાવીને ખાય ને, બહુ ચાવીને ખાય, ચાવ્યા જ કરે. ઘણી વખત તો ત્રીસ ચાલીસ પચાસ સો સો વખત બધા ખાવું, મોઢામાં શું કરે છે આ, ચાવ્યા જ કરે. જ્ઞાનેશ્વર સ્વામી કીધું કે સ્વામી ગળી જાવ ને, તો મહંત સ્વામી કહે કે ના, આ બરાબર આમ જતું નથી અંદર. તો કે દવા તો ગળી જાવ છો. દવા છે ને ફટફટ, હા, એક બે ત્રણ ચાર સીધી અંદર જ પાણી વગર ગળી જાય. તો કે દવા માનીને ગળવા લાગવા. મહંત સ્વામી કસ્ટમ પાકું છે, કે કસ્ટમનું ચેકિંગ પાકું છે, આ ખાવા માટે કસ્ટમનું ચેકિંગ પાકું છે. એટલે એકદમ ચાવ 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 કર્યા જ કરે. હવે તમે જુઓ, આમ તો આમાં અત્યારે બોલાય કે ન બોલાય ખબર નહીં, પણ ઝાડાને પાતળા થવું હોય થોડું ઘણું તો જો તમે ચાવીને ખાવ ને તો તમે ડૉક્ટરોને પૂછી જોજો કે આપણા મગજની અંદર છે ને સંતોષનું એક કેન્દ્ર છે, એને સેન્ટર ઓફ સટાયટી કે. તો લગભગ પંદર વીસ મિનિટ થાય ને એટલે બ્રેઇન કે બહુ થઈ ગયું તને હવે, એટલે વધારે ચાવો તો ઓછું ખવાય ને. એટલે પંદર વીસ મિનિટમાં કહેશે તું ભરાઈ ગયો ભાઈ, તૃપ્ત થયો. પણ ઓલું પાંચ મિનિટ સાત મિનિટમાં એ આખો ઢગલો કરી દે અને પછી થાય. આ તો મહંત સ્વામી મહારાજ જો. પછી તમે કોઈની પાસે પરાણે કરાવો ને, આ સ્વાદ વસ્તુ એવી છે ને હાલું કે માણસ બિચારા ગ્રહસ્થ કે કમાઈએ છે ખાવા માટે, ભાઈ તો શાંતિથી ખાવા તો દો, એવું એના મનની અંદર હોય. વજુભાઈ શેઠ એવું બોલતા, કમાય છે એના માટે તો ખાવા તો દો તમે. પણ હવે જો તો મહંત સ્વામી મહારાજનું આ અંગ કશું સ્વાદ આવે નહીં. બાપાનું અસ્થિ વિસર્જન ગોંડલની અંદર હતું ને તે વખતે જનમંગલ સ્વામી કઢી બનાવેલી, ડૉક્ટર સ્વામીને આપી, બીજા સંતોને આપી. ડૉક્ટર સ્વામી બહુ રાજી થયા, એંશી ટકા આપી દીધા. મહંત સ્વામી બેઠા હતા કે મહંત સ્વામીને આપો, કેટલા ટકા આપે? મહંત સ્વામીને કઢી આપી. પછી ડૉક્ટર સ્વામી આમ ડિસ્ટન્સ હતું એટલે પૂછ્યું, પૂછો તો ખરા કેટલા ટકા? મહંત સ્વામી કે બધું સરખું છે, બધું સરખું છે, કોઈ સ્વાદ નથી, કંઈ જ નથી, ભાવ જમે છે, નિસ્વાદી નિસ્નેહી વર્તમાન. સગાનો ત્યાગ કર્યો પછી ગયા એ ગયા. નિર્માની વર્તમાન. આ બહુ મોટી વાત છે, જબરજસ્ત મોટી વાત છે. નડિયાદની અંદર મહંત સ્વામી મહારાજ પધારેલા હતા અને યુવકોએ કવાલી કરી અને કવાલીમાં જે પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો તે જ પ્રશ્ન મહંત સ્વામી મહારાજને પૂછ્યો કે આ સૂરજ પૂછે છે, આ ચાંદો પૂછે છે, ગગનમાં ચમકતો સિતારો પૂછે છે કે પ્રમુખ સ્વામી કોણ છે, મહંત સ્વામી કોણ છે? આ બધી વાત કરી. પ્રમુખ સ્વામી મહારાજને પૂછેલું ત્યારે સ્વામી વાત કરી હતી કે યોગીજી મહારાજનો હું શિષ્ય છું, સ્વામિનારાયણના સાધુ છીએ, આપણે સેવક છીએ, દાસ છીએ, બધી વાત કરી હતી. મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી આપને પૂછે છે આ બધા, આ સૂરજ પૂછે છે, આ ચાંદો પૂછે છે, ગગનમાં ચમકતા સિતારો પૂછે છે, કોણ છે? મહંત સ્વામી કે દાસના દાસ. હવે જો આ આઈડેન્ટિટી છે, આપણે કોઈને પૂછીએ તો તમે શરૂઆતમાં મેં બધી જે વાતો કરી તમે સાંભળી, મેં તમને કીધું કે મહંત સ્વામી મહારાજ નક્ષિક આધ્યાત્મિક પુરુષ છે. પણ જ્યારે એમને પૂછે, આપણને કોઈ પૂછે તમે કોણ? એન્જિનિયર. તમે કોણ? ડૉક્ટર. તમે કોણ? વકીલ. તમે કોણ? બિઝનેસમેન. અને એમાં કંઈ ખોટું નથી, જે છે એ છે, આપણે કહીએ છીએ, વાત કરીએ છીએ, આ મારો વ્યવસાય છે. અમને જ્યારે કીધું કે તમે કોણ, તો દાસનો દાસ, નોકરનો નોકર, સેવકનું, આ બોલવા માટે નથી. હા, તમે ખાલી એક કલ્પના કરો, ખરેખર આપણે અત્યારે બધા તમે સુખી છો, પણ માની લો આપણે નોકર હોઈએ અને સાચા અર્થમાં નોકર હોઈએ તો આપણા મગજમાં કેવા વિચારો હોય, અને એ નોકરના પણ આપણે નોકર હોઈએ. અને બે હજાર સત્તરમાં અમેરિકા રોબિન્સનમાં મહંત સ્વામી તો એવું બોલ્યા, દાસના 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 દાસ, પાંચ વખત. આપણે જે નવી મહાપૂજા હતી એમાં પ્રાર્થનાની અંદર આ શ્લોક છે લીધેલો છે, એને ગ્રંથસ્થ કરેલો છે. આ પોતે બોલ્યા અને એવી રીતે ખાલી આજે બોલ્યા મહંત સ્વામી દાસના દાસ. આશ્ચર્યની વાત તો એ છે, આ બધું પેલે પોતે વર્ણન કરે, આ બધા એમના મનુષ્ય ચરિત્ર છે. અત્યારે આપણને એવું પૂછવામાં આવે, ત્યારે આપણે નાના હતા અને સ્કૂલમાં આપણને પાઠ શીખવાડવામાં આવેલા, કવિતાઓ શીખવાડવામાં આવેલી, તમને શું યાદ છે આવું આપણને પૂછવામાં આવે. વિચાર કરજો, મહંત સ્વામી મહારાજ ભણ્યા, મહંત સ્વામી મહારાજને શું યાદ છે? જ્હોન બનિયન નામનો એક અંગ્રેજ કવિ, એણે એક મહાકાવ્ય લખેલું છે, the pilgrims progress. એ લગભગ ત્રણસો પાનાનું છે, પણ કાવ્યાત્મક છે. એની અંદરની જે કડીઓ એ સ્કૂલમાં નાના હશે, ત્યાંના અંગ્રેજ બધા માણસો હતા, કોઈ શીખવાડ્યું હશે, તો ઘણી બધી વસ્તુમાંથી આ વસ્તુ મહંત સ્વામી મહારાજને યાદ છે. એમાં એવું લખે છે, He that is down needs fear no fall, he that is low no pride, he that is humble ever shall have God to be his guide. He that is down needs fear no fall, જે નીચે છે ને પડવાની કોઈ બીક નથી. He that is low no pride, જે લૌકિક દ્રષ્ટિએ સામાન્ય માણસ ગણાય એને કોઈ અભિમાન નથી. અને he that is humble ever shall have God to be his guide, જે નમ્ર છે હંમેશા ભગવાન છે એના ભોમ્યા તરીકે વર્તશે, એના માર્ગદર્શક ભગવાન બની જશે. આ વાત એમણે કરી તો વર્ષો પછી પ્રેસિડેન્ટ ઓબામા એમને જ્યારે મળ્યા બે હજાર સત્તરની સાલમાં, ઓબામાની પાસે આ ત્રણ લાઈન પોતે બોલ્યા. અને ઓબામાને મળવાની જ્યારે વાત કરી કે તમને મળવાની ઈચ્છા તેનું કારણ શું, ત્યારે મહંત સ્વામી મહારાજે વાત કરી તમે નિર્માની છો એટલે મળવાની ઈચ્છા થઈ. અને ઓબામા માટે બધાને એની સાથે કામ કરનારા માણસોને ખબર કે આ વ્યક્તિ નિર્માની છે, રાષ્ટ્રપતિ. તો મહંત સ્વામી મહારાજ એમને મળ્યા. તો જો નાના હતા તે વખતે પણ એમના અંતરની અંદર આ જ પ્રકારનો ભાવ હતો. બીજો તમે વિચાર કરો, બે હજાર સત્તરની જ વાત કરું, રોબિન્સવિલની બાળકોએ મહંત સ્વામી મહારાજ પાસે પેલું કાંઈ આઈપેડ આવે ને એ ધરી દીધું. અને કીધું કે હવે અમે એવું સાંભળ્યું છે કે તમે તો ચિત્રકાર પણ હતા, માટે કંઈ ચિત્ર બનાવો. કયું ચિત્ર બનાવ્યું? એક સાધુ, એનો પ્રોફાઇલ મુંડન હતું અને એની આઉટલાઇન સાધુની. અને આપણે પંચાંગ પ્રણામ આરતી પછી કરીએ ને, તો એ વ્યક્તિ એ સાધુ પંચાંગ પ્રણામ કરતા હોય અને પાછા હાથ લાંબા થઈને જોડેલા હોય. આ પ્રકારે મહંત સ્વામી ચિત્ર બનાવ્યું.
જીવની અંદર પણ આજ એમણે કીધું, હું મહંત છું એવું ક્યારેય મને લાગ્યું જ નથી, હું ગુરુ છું એવું મને ક્યારેય લાગ્યું જ નથી. એક જ વાત છે, ભગવાનના દાસ સેવક, સંતોના દાસ, હરિભક્તોના દાસ, બધાના દાસ, એના સિવાય બીજી કોઈ વાત નહીં એમના અંતરની અંદર. તો ચિત્ર સ્વપ્નની અંદર પણ આ આ બે હજાર સત્તરનો જ પ્રસંગ છે રોબિન્સવિલનો. ત્યાં આગળ આપણે અભિષેક મંડપ નીલકંઠ વર્ણીને પધરાયા છે, પણ રોબિન્સવિલની અંદર બાળ ઘનશ્યામને પધરાયા છે. પછી એમને સ્વપ્ન આવ્યું અને આજે ખંડ હતો ને ખંડ દેખાયો, એમાં જે જગ્યાએ બાળ ઘનશ્યામ છે મૂકેલા ત્યાં રીતસર ઘનશ્યામ મહારાજ દેખાયા. એટલે મહંત સ્વામી મહારાજ એમને પકડવા માટે દોડ્યા, સાથે ઈશ્વરચરણ સ્વામી હતા સ્વપ્નમાં. તો જેવા પકડવા માટે ગયા ને ઘનશ્યામ મહારાજ ગુમ. તો એ ખંડમાં એક ખૂણામાં દેખાયા, તો ત્યાં દોડ્યા, તો ત્યાંથી ગુમ. ત્યાં દોડા દોડી ઘનશ્યામ મહારાજ આ લોકોને કરાવે બંને જણને. તે સ્વપ્નમાં ભક્તિનંદન સ્વામી અને શ્રીજી સ્વરૂપ સ્વામી આવ્યા. એ લોકોએ આખો આજે અભિષેક મંડપ બનાવ્યો, એ આવ્યા સ્વપ્નમાં અને એ લોકો હસે હસે હસે. તો મહંત સ્વામી મહારાજે કીધું, કેમ બધા હસો છો? એ કે ઘનશ્યામ મહારાજ હાથમાં નથી આવતા. પછી આ લોકોએ કીધું કે ચાવી તો તમારા હાથમાં છે. ભક્તિનંદન સ્વામીને શ્રીજી સ્વરૂપ સ્વામી એવું બોલ્યા કે ચાવી તો તમારા હાથમાં જ. એટલે મહંત સ્વામી મહારાજ તરત જ હાથ જોડી અને બોલ્યા, હું તમારો દાસ છું. ઘનશ્યામ મહારાજ ગોઠવાઈ ગયા અને એકદમ એમની પાસે ગયા. સ્વપ્નાની અંદર પણ જો આજ ભાવ, જ્યાં જો અહીંયા આગળ પધારેલા હતા, મહાત્મા મંદિરની અંદર પ્રમુખ સ્વામી મહારાજની શ્રદ્ધાંજલિ સભા હતી. મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય સારું નહોતું અને વિદાય લેતા હતા, અને આ ઠાકોરજીની પાસે ત્યાં આગળ જે જગ્યા છે ત્યાં ઊભા હતા અને વિદાય આપવા માટે અમે ત્યાં ઊભા હતા. મહંત સ્વામી મહારાજ મને કહે કે ભગવાનનો ગુનેગાર હોવ ને એવું મને લાગે છે. કેમ? મહંત સ્વામીની તબિયત સારી નથી, ડૉક્ટરોએ ના પાડી તમારે દંડવત નહીં કરવાના. ભગવાનને દંડવત થયા નથી તો હું ભગવાનનો ગુનેગાર છું. એકદમ જુઓ દાસભાવ ત્યાં આગળ. અને એ એમના અંતરની અંદર.